નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ મેરઠથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મેરઠના બેચરી ગામમાં ત્યારે મોહરમ પર્વ ત્યારે નિમિત્તે ગામમાંથી તાજિયા ત્યારે પસાર કરવામાં વીજ વાયર નડતરરૂપ બન્યો હતો. વીજ વાયરને લાકડાના ત્યારે બંબુથી ઊંચો કરી જતા વીજ શોક લાગતા બે યુવકનું મોત થયા છે. તહેવાર પૂર્વ બે યુવકના મોતથી ગામમાં ગમગીનનો માહોલ જોવા મળ્યો હતો. વધુ વાત કરીએ તો ઉમરેઠ ત્યારે તાલુકાના જોકે બેચરી ત્યારે ગામમાં રવિવારે દિવસે મોહરમ પર્વ હોવાથી શનિવારે રાત્રે 12:30 વાગ્યાની આસપાસ સમયે તાજિયા ત્યારે પસાર કરવા આવી રહ્યા હતા. ત્યારે રાત્રિના સમયે તાજિયાના ગામમાં ફરતા ત્યાં હતા, ત્યારે તાજિયાના ત્યારે ઉપરથી પસાર થતો વીજ વાયર નડતા બેચરી ગામમાં રહેતા બે યુવકો લાકડાના બંબુ લઈને વીજ વાયરને ત્યારે ઊંચો કરતા તે દરમિયાન ત્યારે અચાનક બંબુના વીજ કરંટ ઉતરતા બંને વીજ શોક જોરથી ઝાટકો આપ્યો હતો અને વીજ કરંટ ઝાટકાને લીધે બંને યુવક નીચે પટકાયા હતા અને ગંભીર રીતે દાઝી ગયા હતા. આ ઘટના બાદ સ્થાનિક લોકો દ્વારા બંને યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરે બંને યુવકને તપાસી મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.